તો મિત્રો, તમે જોઈ શકો કે આવડો મોટો રોહિત
ગાડી પર બેસી ગયો.
ચોકડ જતો હતો.
હેડો હેડો, અઘારના મેળા બે વખત ના લેતો યાર.
તો મિત્રો, હવે હું અને રોહિત બે જણા નીકળ્યા છીએ અઘારના મેળામાં. તો હજુ સુધી હું એક વખત આ મેળામાં ગયો નહીં, આ પહેલી વખત મેળામાં જઉં છું. તો જોઈએ કે હવે કેવો મેળો ભરાય છે અને કુંવારકા માના દર્શન માટે કેટલી પબ્લિક આવે છે. બરોબર, તો જોડાઈ રહો બ્લોગમાં, તમને પણ કુંવારકા માતાના દર્શન કરાવીએ. શું કેવું રોહિત?
બરોબર, રેડી.
તો રોહિત હવે પેટ્રોલ પુરાઈ દે.
પેટ્રોલ નખાઈ દઈએ મિત્રો, પછી વધારે શેઠું નહીં જવાનું, ઘરે જ જવાનું, એટલે આપણું નખાઈએ.
100 રૂપિયાનું.
100 રૂપિયા નખાઈએ તો ખબર ભાઈ, વધારે યાર ભાઈબંધો બધા લઈ જાય એટલે મજા ના આવે.
આપણે ભાઈબંધ લઈને ગયા હતા.
આપણે કોઈ ભાઈબંધો લઈને હેડે એટલે અમારે એ રીતનું જ કરવું પડે. હવે દશાનું બાઈક છે.
કેટલું નખાય રોહિત? 1 લીટર?
1 લીટર જ નખાય. પેમેન્ટ કરી દે ઓનલાઈન.
તું નતો કરતો? તો પેટ્રોલ હવે આપણે પુરાઈ રહ્યા છીએ અને હવે આપણે નીકળી જઈએ અઘારના મેળામાં.
ચલો બેસી જાઓ.
આ રહ્યા ને લ્યો, આ માણસો આ આપણા ભાઈબંધ જ છે બધા. હા, આર્યો ખાસ આ માતરવાડીનો છે.
આગળ.
તો આપણે હવે અઘાર ગામમાં આવી ગયા છીએ. હવે આપણે ટૂંક જ સમયમાં અઘાર ગામનો ગેટ આવશે અને એકણથી આપણે ગામમાં જાવ. બરોબર. તો હાલ તો અમારા માટે નવાઈની જ વાત છે કે જેવો મેળો ભરાય, ખાલી વિડીયો જોયેલા છે ઇન્સ્ટાગ્રામમાં નીકળ. હવે આજ લાઈવ મેળો જોવા જઈએ છીએ.
અને મિત્રો, હું એ પહેલી વાર જ જવું હો હર્ષિતની જેમ. તો આટલા વર્ષથી અમે જોડે રહીએ છીએ, જોડે અમારું ગોમ છે, પણ કદી અમે ગયા
નહીં. અમારા ગામથી લગભગ 6 થી 7 કિલોમીટર જ હશે, પણ તોય અમે આટલો ભવ્ય મેળો થાય પણ તોય અમારે જવાનો મેળ આવતો નહીં, એટલે આજ તો ખાસ ટાઈમ કાઢીને આવ્યા છીએ. બરોબર, તો હવે મળીએ ડાયરેક્ટ મેળામાં. મંદિર.
હા હા કુંવારકા ધામ છે ને.
બધો રેકોર્ડિંગ થઈ ગયું.
અમે આવતા રહો. આ અમારા મહેશભાઈ, અમારા દોસ્ત, ખાસ મિત્ર. આ કુંવારકઈ માનું મંદિર છે ભાઈ, જોઈ લો. હર્ષિત, માતાજી મંદિર અંદર મંદિર હતા.
હડો.
રામજી મંદિર, રામજી મંદિર, જૂનું જૂનું મંદિર.
રામ લક્ષ્મણ જાનકી. જય બજરંગ, જય બજરંગ. રોહિત, હવે આવો કે હવે
લઈ લો.
હવે તો આરે આપણા મિત્ર છે, આપણને લેવા આવ્યા હતા છે કેમ કે ગોમમાં, બરાબર. તો આપણે કુંવારકા માતાના દર્શન કર્યા અને હવે બહાર મેળો જોઈ લઈએ. તો જોડાઈ રહો મારા વ્લોગમાં. વ્લોગ ચાલુ કરી દઈએ આપણે.
રોહિત, ખરેખર બહુ મોટો મેળો ભરાય હોય યાર,
હા, ખરેખર મજા આવી જાય. પહેલી વાર આયા પણ ખરેખર મોજ આવી ગઈ.
બહુ ટ્રાફિક એમ. તમે મેળામાં અવશ્ય આવજો, ખરેખર બહુ મસ્ત મેળો ભરાય છે. આજુબાજુના એમ કે તમામ ગામડો લગભગ આવતા છે. તમે જોઈ શકો કે ચારે બાજુ કેટલી પબ્લિક છે. આ બધું
ટ્રાફિક બહુ નહીં હોય?
તો આપણે રોહિત પૂછી લઈએ કે કઈ ચકડો બેહવું હોય, શું ચકડો બેહવું?
જોવાનું જ છે યાર, વ્યવહાર ના હોય કેમ કરાવે.
તો
ટ્રાફિક જોરદાર નહીં?
જોરદાર યાર, મજા આવી ગઈ. મને પહેલી વખત આયા
પહેલી વાર.
તો બધા
હા મહેશભાઈ, તમે જે કોણ લઈ જાઓ કોણ?
જવાનું આપણે મહાદેવના મંદિરે.
હવે આપણે મહાદેવના મંદિરે, જે જૂનું કુંવરકા માતાનું મંદિર છે ને તો જઈએ.
તો હવે આપણે મહેશભાઈ જૂના કુંવરકા માતાનું મંદિર છે એક લઈ જાય છે, અને એક બાજુમાં મહાદેવનું મંદિર પણ છે. તો હવે આપણે એકણ જઈએ અને મહાદેવના દર્શન કરીએ.
બીજી ફેર આવે એટલે બે ચાર બીજા માણસો લેતા આવજો મહેમાનો.
હા
બીજી ફેર આવે એટલે બે ચાર બીજા મહેમાનો લેતા આવજો.
હા, એટલે વિડીયો જોઈને ચાહકો આવશે, આવજો. નહીં રોહિત
હર્ષો ભાઈ હોય વાસે.
કોઈ બોલવરાઈએ શું કહેતા હતા?
હા તો બોલો.
તો આ તળાવ જે રહ્યું અઘાર ગામનું, એ 100 વીઘાનું તળાવ છે, બરોબર. અને હોમે જ મંદિર છે,
મહાદેવનું મંદિર.
હોમે રહ્યો મહાદેવનું મંદિર છે, અને એકણ જૂનું કુંવરકા માતાનું મંદિર છે. હવે આપણે એકણ જઈએ, આપણે એકણ જ જવાનું. હા.
રોહિત, હો વીઘાનું તળાવ નાવા પડવું પડે મને.
ઊંડું છે કે?
હા, ઊંડું તો હોય જ ને. છે યાર હો તળાવ તો.
પહેલી વાર આવ્યો હું આટલે.
હા, હોય તો મુઈ નહીં યાર.
હા.
હા, એવું એમ?
એટલે મગર એમ કે
એવું.
અલા મગર ના હોય છે.
મહાદેવના મંદિરે ખરેખર બહુ ટ્રાફિક છે.
ખાટા મેં ઉતરવા હેડી.
હેડ તો નહીં, તું રેડી ભાઈ નહીં જોય.
પાણી જાય લે.
તમે તો બાર ગામથી આયા હતા જ તમે.
લેવા દેવા વગર.
તું જાય ને તમે બેન તો અંગત લેતો જાય.
ના, મહેશે ટેકો આલી દીધો છે એટલે વાંધો ના આવે. તમે આગળ
મેં રોહિતને કીધું તો મેં કે 12 વાગ્યા ફટોફટ હેડ, રથ નીકળી જાય. જઈએ કે 10 મિનિટ 10 મિનિટ કરી કરી 12:30 ઘેરથી હેડે. મંદિર
કાળેશ્વર મહાદેવ, હર હર મહાદેવ.
આ બાજુ કુંવારકામન મંદિર. અરે કુંવારકામન મંદિર પેલી બાજુ હડો. હા, તો હા, તો મિત્રો ખરેખર ટ્રાફિક બહુ હોય એટલે અંદર તો દર્શન કરવા જવાનો મેળ નહીં આવે.
અંદર નહીં જઈએ.
હવે બહારથી આપણે દર્શન કરી લઈએ. અંદર મહાદેવ. હડો.
હાલો આગળ આ બાજુ.
આવતા બાજુ મહેશ. આ રીતે તળાવ
મોટો મારે
જે બધું તળાવ જ છે પેલી બાજુ છે.
એવું.
હા, હોય લ્યા, કોઈ ભડક ભડક છે. બતાવ્યું પેલું હોમમાં હોમાય છે. હે, પેલું હોમમાં શું છે? કૂવો. કોઈ માતાજી તો કૂવો છે. તો આ કુંવારકા માતાનું મંદિર જૂનું. તો મિત્રો, હવે આપણે મેળા માતાજીના દર્શન કરી અને ઘર બાજુ નીકળી ગયા છીએ. અને ખરેખર મિત્રો, એમ કે બહુ જ ટ્રાફિક હતું એમ. ખરેખર એમ કે ગામડા મેળો હોય પણ એમ કે બહુ જ ટ્રાફિક હતું અને ખૂબ જ મજા આવી મેળામાં. હું કેવું રોહિત?
ખરેખર મજા આવી ગઈ એમ.
જો તમે પણ એક વખત આવો તો ખરેખર ખૂબ જ મજા આવશે તમને પણ. અને મળશું હવે નવા વ્લોગમાં. જય માતાજી.